રાગી મિલેટ્સ ખાવું આપણા માટે ખૂબ જ હેલ્ધી છે. રાગી મિલેટ્સને ઇંગ્લિશમાં ફિંગર મિલેટ્સ પણ કહેવાય છે. આજે હું તમારા માટે રાગીના ઢોસા લઈને આવી છું અને એની જોડે મસ્ત ચટાકેદાર સિંગ અને ચણાની ચટણી લઈને આવી છું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી છે. તમે અગર કંઈક હેલ્ધી નાસ્તામાં ખાવા માંગતા હો તો આ રાગીના ઢોસા અને આ ચટણીને જરૂરથી ટ્રાય કરજો. સૌપ્રથમ આપણે એક વાટકો લેવાનો છે. એમાં મેં એક કપ જેટલું અહીંયા રાગીનો લોટ લીધો છે. હવે મેં આમાં એક ચમચી જેટલું આદું, લસણ, મરચનું પેસ્ટ એડ કર્યું છે. અગર તમે લસણ ના ખાતા હો તો આમાં લસણ એવોઈડ કરજો. હવે મેં આમાં મીઠું સ્વાદ મુજબ એડ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં થોડું થોડું પાણી એડ કરીને એક કપ જેટલું પાણી આપણે આમાં એડ કરવાનું છે. આપણે આમાં થોડું થોડું પાણી એડ કરવાનું છે, તેથી એ સરસ રીતે મિક્સ થાય. અને આવી રીતે કંઈક એનો પતલો આપણે ડો રેડી કરી દેવાનું છે. હજુ બી આપણે આમાં બીજું એક કપ પાણી એડ કરવાનું છે, પણ હવે અત્યારે આપણે એક જ કપ એડ કરીશું. થોડીક વાર રહીને આપણે બીજું એક કપ આમાં એડ કરીશું. હવે એને દસથી પંદર મિનિટ માટે સેટ કરવા એક સાઈડ આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે આની જોડે ખાવા માટે ચટણીની તૈયારી કરીએ. આમાં મેં વન ફોર્થ કપ જેટલી સિંગ લીધી છે. એને આપણે ડ્રાય રોસ્ટ કરી દેવાનું છે. અગર તમારી જોડે કાચી સિંગ ના હોય, શેકેલી સિંગ હોય તો તમે એ બી યુઝ કરી શકો છો. મારી જોડે કાચી સિંગ હતી એટલે મેં એને ડ્રાય રોસ્ટ કરી દીધી છે. હવે આપણે એને ઠંડી કરીને એનું આપણની ઉપરની જે પરત છે એ આપણે કાઢી નાખીશું કંઈક આવી રીતે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે આમાં વન ફોર્થ કપ જેટલું ચણા એડ કરવાના છે, જે શેકેલા ચણા બહાર મળે છે એ. હવે આમાં મેં ચાર મરચાં જેવા સમારીને એડ કર્યા છે. હવે મેં આમાં અડધો કપ જેટલા લીલા ધાણા એડ કર્યા છે. આમાં સ્વાદ મુજબ મીઠું અને ચારથી પાંચ કળી આપણે આમાં લસણની એડ કરવાની છે. હવે બધાને સરસ રીતે ગ્રાઇન્ડ કરી દેવાનું છે. જો કે આ ચટણી ઢીલી હોય એટલે મેં આમાં પહેલેથી વન ફોર્થ કપ જેટલું પાણી આમાં મિક્સ કર્યું છે. ગ્રાઇન્ડ કરતી વખતે અગર જરૂર પડે તો આપણે આમાં પાણી એડ કરવાનું છે, કે આ ચટણી બહુ ઘટ નથી હોતી, આ સહેજ આવી જ રીતે ઢીલી હોય છે. હવે આપણે આનું વઘાર કરવાનો છે. વઘાર માટે મેં એક નાના વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લીધું છે. એક ચમચી જેટલું મેં આમાં અડદની દાળ એડ કરી છે. હવે આમાં મેં બે નાના મરચાં જે લાલ આવે છે એ એડ કર્યા છે. અને હવે જ્યારે એ એકદમ તેલ સરસ રીતે થવા આવે ત્યારે આપણે એકદમ નાની ચમચી જેટલી આપણે આમાં રાઈ એડ કરવાની છે અને થોડા આપણે આમાં લીમડાના પાંદડા એડ કરવાના છે. જ્યારે એ વઘાર સરસ થઈ જાય પછી આપણે એને ચટણીની ઉપર નાખી દેવાનું છે અને રેડી છે આપણી ચટણી. આ ચટણીને તમે કોઈ બી ઢોસા સાથે ખાઈ શકો છો. આ નારિયેળની ચટણી કરતાં વધારે ટેસ્ટી લાગે છે. એકવાર તમે આ ચટણીને જરૂરથી ટ્રાય કરજો. આ ચટણી ખરેખર ખૂબ જ ખાવામાં ટેસ્ટી છે. હવે આપણે લોટ તરફ જઈએ. એ જે આપણે સેટ કરવા લોટ મૂક્યો હતો એ ઓલરેડી ફૂલી ગયો છે અને સરસ રીતે સેટ પણ થઈ ગયો છે. હવે આપણે બીજું એક કપ પાણી આમાં એડ કરીશું અને આને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે નોનસ્ટિક તવાને બરોબર ગરમ કરી દઈશું પહેલાં તો. પછી આપણે ઉપર જ્યારે એ બરોબર ગરમ થઈ જાય ત્યારે એની ઉપર આવી રીતે પાણીના છીંટા મારીશું અને એને કિચન ટોવલથી આવી રીતે કંઈક એને સાફ કરી દઈશું, જેથી આપણો જે તવો છે એકદમ સરસ સાફ થઈ જાય. હવે જે ઢોસાનું બેટર છે એને કંઈક આવી રીતે આપણે તવાની ઉપર નાખવાનું છે. આપણે ગમે તે રીતે એને નાખી શકીએ છીએ, એની કોઈ પેટર્ન નથી હોતી નાખવાની. બસ ખાલી આપણે એ જ ધ્યાન રાખવાનું છે કે આપણે એકે જગ્યાએ ખાલી ના રહેવી જોઈએ અને બસ આવી જ રીતે આપણે આખો ઢોસાનો તવો ભરી દેવાનો છે અને આવી જ રીતે આપણે એને કરવાનું છે અને એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર હવે આપણે એને સરસ રીતે થવા દઈશું. જો આવી રીતે થઈ ગયા પછી આપણે એને એની ઉપર એક ચમ નાની ચમચી જેટલું ઘી એડ કરીશું. હું તો તમને કહીશ, અગર તમે કંઈક હેલ્ધી ખાવા માંગતા હો તો ઘી જ એડ કરજો, તેલ એડ ના કરતા. પણ તમે આની ઉપર તેલ પણ એડ કરી શકો છો. જ્યારે એ ઢોસો સરસ રીતે થવા આવશે તો કંઈક આવી જ રીતે જાતે જ ઉકળી જશે બધેથી અને રેડી છે રાગી મિલેટ્સનો ઢોસો. આ ઢોસો ખરેખર બહુ જ હેલ્ધી છે. અને જો કદાચ તમારાથી ઢોસો ના બને તો તમે જે લાસ્ટમાં આપણે જે એક કપ જેટલું પાણી એડ કર્યું એ તમે એડ ના કરતા અને આના તમે ચિલ્લા પણ બનાવી શકો છો અને આ ચટણીની જોડે એન્જોય કરી શકો છો. પણ તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. આ રેસીપી બહુ જ હેલ્ધી છે. અગર તમને મારી આ રાગી મિલેટ્સના ઢોસાની રેસીપી ગમી હોય તો એને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. Thank you.